સચિન ખાતે જર્જરિત છ માળની બિલ્ડિંગ તૂટી પડવાની ઘટના બાદ તંત્ર દ્વારા હાલમાં જર્જરિત અન્ય બિલ્ડિંગોના સર્વે કરી ખાલી કરવા માટે નોટિસ આપી હતી. જોકે નોટિસ મળ્યા બાદ પણ જર્જરિત મકાનો ખાલી ન કરાતા તંત્ર દ્વારા આજે પોલીસ બંદોબસ્ત સાથે નળ અને વીજ જોડાણ કાપવાની શરૂઆત કરતા જ ઘર્ષણ સર્જાયું હતું, જેને લઈને પોલીસને બળપ્રયોગ કરવો પડ્યો હતો. સુરતના સચિન વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના એકસો એકોતેર જેટલા આવાસ જર્જરિત સ્થિતિમાં છે. અહીં ત્રીસ વર્ષ કરતાં પણ વધુ સમયથી ગરીબ અને મધ્યમ વર્ગના હજારો લોકો રહે છે. સાતથી આઠ વર્ષથી તંત્ર દ્વારા આવાસોને માત્ર નોટિસ જ અપાઈ હતી, પરંતુ ઘર ખાલી ન કરતા આજે તંત્ર દ્વારા કાર્યવાહી શરૂ કરાઈ હતી, તેથી સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. ચાલુ ચોમાસાએ ગુજરાત હાઉસિંગ બોર્ડના એકસો એકોતેર જેટલા આવાસોમાં રહેતા લોકો ઘર વિહોણા થઈ જાય તેવી સ્થિતિ ઊભી થઈ છે. તંત્રએ આવાસમાં રહેતા લોકોને નોટિસ પાઠવી હતી અને આજે જ વીજ જોડાણ તથા નળ કનેક્શનો કાપવાની કાર્યવાહી શરૂ કરાઈ હતી, તેમજ ઘર ખાલી કરી દેવા માટે પણ સૂચના અપાઈ હતી, જેને લઈને પોલીસ અને સ્થાનિક લોકો વચ્ચે ગરમાગરમી જોવા મળી હતી અને પોલીસ તથા લોકો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. લોકોએ પોલીસને ધક્કે ચડાવતા ઘર્ષણ સર્જાયું હતું, તેથી પોલીસે બળપ્રયોગ કરીને અટકાયત શરૂ કરી હતી. મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ જતા પોલીસે ટોળું વિખેરવાની કામગીરી હાથ ધરી હતી, તો કેટલાક યુવકોને ડિટેઇન પણ કરી લેવાયા છે. થોડા સમય માટે વાતાવરણ ખૂબ જ તંગ થઈ ગયું હતું અને લોકો સતત કાર્યવાહી સામે સૂત્રોચ્ચાર કરી નારાજગી વ્યક્ત કરી રહ્યા હતા. તો કેટલાક યુવકોએ કામગીરીને રોકવાનો પ્રયાસ કરતા તેમની સામે સખ્તાઈપૂર્વકના પગલાં પોલીસ દ્વારા લેવાયા હતા અને ડિટેન કરી લેવાયા છે. Bureau report, G twenty news.